તો મંત્રીમંડળનું વિસ્તરણ થઈ ચૂક્યું છે, મંત્રીઓએ શપથ લઈ લીધા છે અને આજે તો ધનતેરસના અવસર પર વિધિવત રીતે ચાર્જ પણ સંભાળી લીધો છે. ભાજપના સિનિયર નેતા દિલીપ સંઘાણીએ Gujarat First સાથે એક્સક્લુઝિવ વાતચીત કરી અને એ દરમિયાન એમણે જયેશ રાદડિયાને લઈને કહ્યું છે કે એક તક આપી હોત તો સારું હતું. ન્યૂઝરૂમથી એસોસિએટ એડિટર ધર્મેશ વૈદ્ય જોડાઈ ગયા છે. ધર્મેશ, વિસ્તરણ પહેલા જે સૌથી ચર્ચાસ્પદ નામ હતું એ જયેશ રાદડિયા હતા, જો કે એમને મંત્રીમંડળમાં સ્થાન નથી મળ્યું. દિલીપ સંઘાણી કહી રહ્યા છે કે એમને તક આપી હોત તો સારું હોત.
જિજ્ઞાસા, સૌથી પહેલા જ્યારે ગોપાલ ઇટાલિયાના વિજય પ્રવાસ બહુ લાંબા ચાલ્યા ત્યારે ભાજપમાં એક મનોમંથન ચાલતું હતું કે ભાઈ આ ઇટાલિયાની જે ઇફેક્ટ છે એ કરવા ભાજપમાં યુવા પ્રતિભાવો માટે નામો મગાવવામાં આવ્યા હતા અથવા એનું સૂચન કરવામાં આવ્યું હશે. ત્યારથી જયેશ રાદડિયાનું નામ હતું. હવે આજે મંત્રીમંડળને શપથ થઈ ગયા, લોકોએ ચાર્જ સંભાળી લીધો, 25થી વધુ મંત્રીઓ અને મુખ્યમંત્રીના નેતૃત્વમાં કામ શરૂ થઈ ગયા. સારા સુકનમાં આજે ભૂદેવોએ ઓફિસમાં ચાર્જ પણ સંભાળી લીધો, પરંતુ જયેશ રાદડિયાનું છેલ્લી ઘડી સુધીનું નામ કેમ રદ થયું એ સૌરાષ્ટ્રમાં અને ગુજરાતમાં ચર્ચાનો વિષય તો છે જ. જ્યારે મંત્રીમંડળ વિસ્તરણ પછી દિલ્હીથી પરત આવેલા દિલીપભાઈ સંઘાણી એટલે ભાજપના દિગ્ગજ નેતા અને ઇફકો અને ગુજકો માસોના ચેરમેન દિલીપ સંઘાણીએ આ બાબતે બહુ સ્પષ્ટ કહ્યું છે કે જયેશ રાદડિયા સહકારી નેતા તો ખરા, પણ સમાજનું પણ નેતૃત્વ ધરાવતા નેતા હતા, તક આપી હોત તો સારું. એટલે અંદરનો એક વ્યથિત એક શબ્દ દિલીપ સંઘાણીએ સૂચક કર્યો છે. આ Gujarat First સાથેની વાતચીતમાં એમણે જે કીધું છે એ સૌથી મહત્વની વાત એ કીધી છે કે માત્ર સહકારી નેતા. આપણી સાથે Aniruddh Nakum જોડાયા છે. અનિરુદ્ધભાઈ, રાજકોટમાં અને સૌરાષ્ટ્રમાં અને ગુજરાતના રાજકારણમાં જયેશ રાદડિયા છેલ્લી ઘડી સુધીનું નામ ઇલેક્ટ્રોનિક મીડિયા હોય કે પ્રિન્ટ મીડિયા ચર્ચાતું નામ કેમ કપાયું હોય અને કપાવાનું કારણ શું હોઈ શકે? 1, 2, 3 મુદ્દા અને ત્યાં અત્યારે શું ચર્ચા ચાલી રહી છે?
જી ધર્મેશભાઈ, ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર જે પ્રમાણે આમ આદમી પાર્ટીનું કદ ધીમે ધીમે અને લોકપ્રિયતા વધતી જાય છે અને ગોપાલ ઇટાલિયાની સામે કયો ચહેરો, પાટીદાર ચહેરો ઊભો રાખવો, ત્યારે બધાના મનની અંદર એક જ ચહેરો હતો કે જયેશ રાદડિયા આને ટક્કર આપી શકે. પણ આમને ટક્કર આપવાની તો ઠીક, એને એક પણ પદ પણ ન આપે. એનું મેઇન કારણ કે પાર્ટી સાથે ગદ્દારી, એટલે કે જે ઇફકોની ટિકિટની અંદર મેન્ડેટનો જે અનાદર કર્યો હતો તેનું મુખ્ય કારણ જ્યારે રાખે, એટલે તમને કદાચ ખ્યાલ હોય તો પ્રમુખ જયારે આવ્યા ત્યારે એને કીધું હતું કે ભાઈ મેન્ડેટનો કોઈ અનાદર કરવો એ દુઃખદ ઘટના કહેવાય. એટલે એ જ મુદ્દા ઉપર આને સંગઠનની અંદર ઠીક, પણ એને સરકારમાં લેવામાં નથી આવ્યા.
અચ્છા, મેન્ડેટ ઉપરાંત વિસાવદરના પણ એ ચૂંટણી ઇન્ચાર્જ હતા, એટલે વિસાવદરમાં ગોપાલ ઇટાલિયા જીત્યા, આ કારણ પણ હોઈ શકે કે અન્ય કોઈ બીજા કારણો પણ હોઈ શકે?
એટલે બહુ મોટી ગેમ હતી કે વિસાવદરમાં હાર મળે તો બધો ઠીકરું બધું આના ઉપર ફૂટે અને આ બધું આખું એક બહુ મોટી રમત હતી અને રમતનો એ જયેશ રાદડિયા ભોગ બની ચૂક્યા છે.
ચોક્કસ. હવે શું લાગે છે, રાદડિયાને કયું પદ હવે મળી શકે એમ છે? અત્યારે તો હવે નવા મંત્રીઓએ શપથ લીધા, આજે ઓફિસમાં ચાર્જ લઈ લીધો છે, હવે શું મળી શકે એમ છે?
હવે ઠન ઠન ગોપાલ, હવે કઈ મળી શકે એમ નથી, કારણ કે એટલા માટે કે ઓલરેડી સરકારમાં આટલા પાટીદારો, કારણ કે હવે સૌરાષ્ટ્રની અંદર બ્રાહ્મણો છે, બીજી અન્ય જ્ઞાતિઓ છે, એને પણ સંગઠનની અંદર લેવા પડશે, નકર દિવાળી પર એ પણ લેટર બહુ બહુ મોટા પાયે ફૂટવાના છે. એટલા માટે સરકારે એ જ્ઞાતિ વાઇઝ બેલેન્સ જરૂર કરવું પડશે. જો પાટીદારને પદ આપવામાં આવે, અહીંયા કોઈ મોટું પદ આપવામાં આવે તો પાછો ઉવાપો મચી શકે એવી શક્યતા જોવાઈ રહી છે.
અંતિમ પ્રશ્ન, દિલીપભાઈ સંઘાણી આજે દિલ્હીથી પરત આવ્યા એટલે Gujarat First સાથેની વાતચીતમાં કીધું કે જયેશ રાદડિયા એ માત્ર સહકારી નહીં, સમાજનું નેતૃત્વ ધરાવતો વ્યક્તિ છે અને એને ચાન્સ આપવાની જરૂર હતી, આ એમના શબ્દ છે, શું કહેશો?
100%, કારણ કે સૌરાષ્ટ્રના પાટીદાર સમાજને જો ભાજપ તરફ છે અને ભાજપ તરફ જ રહે તો એના માટે જયેશ રાદડિયા મોટો ભાજપનો ચહેરો લેવા પટેલમાં ગણી શકાય, એટલા માટે કે એને સમાજમાં કામ કર્યા, કામ કરતા વિઠ્ઠલભાઈ રાદડિયાના કામ બોલે છે, એટલા માટે કે આને પાર્ટીએ તો કાંઈક આપવું પડે એવી એક અત્યારે ચર્ચાઓ ચાલી રહી છે એની અંદર.
ચોક્કસ. અનિરુદ્ધભાઈ, આપણે Gujarat First સાથે જોડાયા બદલ આભાર. તો જિજ્ઞાસા, કહી શકાય કે જયેશ રાદડિયાનું કદ પ્રમાણે કેમ નામ કપાયું એ આખી ચર્ચા ખાસ કરીને સૌરાષ્ટ્ર ગુજરાતના રાજકારણમાં ચર્ચાનો વિષય બની છે. ત્યારે દિલીપ સંઘાણીએ પણ સૂચક કીધું કે તે સહકારી નહીં, સમાજનું પણ નેતૃત્વ કરતો વ્યક્તિ છે ને તક આપવાની જરૂર હતી. જી.
બિલકુલ ધર્મેશ, આભાર જાણકારી માટે.